હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ આઠ એકમ નવ માપન તેમાં સ્વાધ્યાય નવ પોઈન્ટ ત્રણના દાખલા નંબર પાંચથી આઠની સમજૂતી જોઈશું. એમાં દાખલા નંબર પાંચ છે કે જેનું ઘનફળ એક પોઈન્ટ ચોપન ઘન મીટર અને તેના આધારનો વ્યાસ એકસો ચાલીસ સેમી હોય તેવા નળાકારની ઊંચાઈ મેળવો. બરાબર? હવે આપણને વ્યાસ આપ્યો છે એકસો ચાલીસ સેમી, તો આર બરાબર ડી બાય ટુ એટલે કે એકસો ચાલીસ છેદમાં બે બરાબર સિત્તેર સેમી થાય. હવે નળાકારનું ઘનફળ જોઈએ તો અહીં આપી દીધું છે એક પોઈન્ટ ચોપન ઘન મીટર. બરાબર? અહીં જોઈએ કે અહીંયા મીટર આપેલું છે. બરાબર? પહેલાં તો પોઈન્ટ દૂર કરીએ આપણે. પોઈન્ટ પછી બે અંક છે એટલે ચોપનના છેદમાં એકસો ચોપનના છેદમાં સો. હવે ઘન મીટરમાંથી સેમીમાં જવું હોય તો ત્રણ વખત સો લેવા પડે, એમાં એક સો તો આપણે દૂર કરી દઈશું. બરાબર? હવે એકસો ચોપન અને પાછળ બીજા ચાર જીરો એડ થશે, ઘન સેમી. હવે આગળ જોઈએ તો નળાકારનું ઘનફળ, જેનું સૂત્ર છે પાઈ આર સ્ક્વેર એચ. હવે નળાકારના ઘનફળનો જવાબ છે આર, બરાબર? આપણે એ લખીશું. પાઈ એટલે બાવીસ છેદમાં સાત લખીશું, આર બે વખત એટલે બે વખત આપણે સિત્તેર લખીશું અને એચ આપણે શોધવાનો છે. આમાં સાતે દાન સિત્તેર એટલે સાત સાત તો દૂર જ થઈ જાય. હવે જોઈએ આપણે એચ બરાબર, પહેલાં આ તો રકમ જે હતી એ તો આપણે એમને એમ જ લખી દઈશું. આપણે આ બાવીસ, દસ અને સિત્તેર એ ગુણાકારમાં છે, જે બરાબરની આ બાજુ જાય તો ભાગાકારમાં લખીશું. એક જીરો તો આ ઉડી જશે, બીજો જીરો આ ઉડી જશે, બરાબર? એટલે બે જીરો એમ જ ઉડી જશે. અને આપણે જોઈએ કે એકસો ચોપન એટલે બાવીસ સત્તા એકસો ચોપન થાય, એટલે બાવીસ પણ ઉડી જશે અને સાત પણ ઉડી જશે, એટલે એક જ, બરાબર? માત્ર બે જીરો વધે. કેટલા જીરો? બે જીરો વધશે, એટલે એચ બરાબર સો સેમી, એચ બરાબર એક મીટર કહેવાય. આમ નળાકારની ઊંચાઈ એક મીટર છે એવું આપણે કહી શકીએ. ત્યાર પછી આપણે દાખલા નંબર છ જોઈએ કે એક દૂધનું ટેન્કર નળાકાર છે, જેની ત્રિજ્યા એક પોઈન્ટ પાંચ મીટર અને લંબાઈ સાત મીટર છે. આ ટેન્કર કેટલા લીટર દૂધ ભરી શકાશે? બરાબર? તો આર બરાબર એક પોઈન્ટ પાંચ મીટર ત્રિજ્યા આપેલી છે, જ્યારે લંબાઈ આપેલી છે આપણને સાત મીટર, જે આપણા માટે ઊંચાઈ બનશે. બરાબર? હવે નળાકારનું ઘનફળ જોઈએ તો pi R square H, pi એટલે બાવીસ છેદમાં સાત, આર બે વખત છે એટલે એક પોઈન્ટ પાંચ બે વખત લખીશું અને એચ આપણે સાત લખીશું. બરાબર? આગળ જોઈએ તો બાવીસ છેદમાં સાત, અહીં પોઈન્ટ આપણે દૂર કરેલું છે, પોઈન્ટ પછી એક અંક છે એટલે પંદર છેદમાં દસ, પંદર છેદમાં દસ. બરાબર? હવે જોઈએ તો સાત સાત અહીં આપણે દૂર કરીશું, ઉપર આપણે બાવીસ ગુણ્યા પંદર ગુણ્યા પંદર કરવાના છે. બરાબર? એટલે પંદર ગુણ્યા પંદર અને બાવીસનો ગુણાકારનો જવાબ છે ચાર હજાર નવસો પચાસ અને દસે દાન સો, એક જીરો આપણે દૂર કરીશું. ના, દૂર નહીં કરીએ, કેમ? કારણ કે આપણે તો દૂધ કેટલું ભરવાનું છે એ પ્રશ્ન છે, એટલે ઘન મીટરમાં આ જવાબ છે ને, અને મીટ ઘન મીટર હોય તો આપણે લીટરમાં જવું હોય તો હજાર વડે એને ગુણવા પડે.
બરાબર? તો અહીંયા સો અને એના બે જીરો દૂર કરીશું આપણે, બરાબર? અને આપણને જવાબ આવશે ઓગણપચાસ હજાર પાંચસો લીટર. આમ દૂધના ટેન્કરમાં ઓગણપચાસ હજાર પાંચસો લીટર દૂધ ભરી શકાશે. આગળ જોઈએ દાખલા નંબર સાત. જો કોઈ ઘરની દરેક બાજુએ બમણી કરી દેવામાં આવે તો તેના પૃષ્ઠફળમાં પૃષ્ઠફળમાં કેટલા ગણો વધારો થશે અને તેના ઘનફળમાં કેટલા ગણો વધારો થશે? તો દરેક બાજુને બમણી કરી દેતા પૃષ્ઠફળમાં થતો વધારો જોઈએ તો પહેલાં તો મૂળ ઘનનું પૃષ્ઠફળ કેટલું છે? Six L square. હવે નવા ઘનનું પૃષ્ઠફળ કેટલું છે? તો અહીંયા જોઈએ કે બાજુને બમણી કરવાની છે એટલે ટુ એલ લંબાઈ લઈશું, બરાબર? એટલે કૌંસ છોડીએ તો ચારનો બેનો વર્ગ ચાર થશે અને એલનો વર્ગ અને છ ચાર ચોવીસ એલનો વર્ગ થશે જવાબ. હવે જોઈએ તો નવા ઘનનું પૃષ્ઠફળ અને મૂળ ઘનનું પૃષ્ઠફળ. નવા ઘનનું છે ચોવીસ એલ સ્ક્વેર અને મૂળ ઘનનું છે સિક્સ એલ સ્ક્વેર. અહીં એલ સ્ક્વેર એલ સ્ક્વેર ઉડી જાય અને છ ચાર ચોવીસ, છ છ પણ ઉડી જાય એટલે જવાબ મળે ચાર. આ પૃષ્ઠફળમાં ચાર ગણો વધારો થાય છે એવું આપણે કહી શકીએ છીએ, બરાબર? હવે આપણે બીજો પ્રશ્ન જોઈએ કે દરેક બાજુને બમણી કરી દેતા ઘનફળમાં થતો વધારો જુઓ. તો મૂળ ઘનનું ઘનફળ છે લંબાઈનો ઘન, બરાબર? નવા ઘનનું ઘનફળ જોઈએ તો આપણે એલની જગ્યાએ ટુ એલ લેવાનું છે, બરાબર? કૌંસ છોડીએ તો બેનો ઘન કેટલો થાય? આઠ અને લંબાઈનો ઘન. અહીં ફરીથી આપણે જોઈએ તો નવા ઘનનું ઘનફળ છેદમાં મૂળ મૂળ ઘનનું ઘનફળ. નવા ઘનનું ઘનફળ જે છે આપણને આઠ એલનો ત્રણ ઘાત અને મૂળ ઘનનું લંબાઈની ત્રણ ઘાત, એ બે દૂર કરીએ તો જવાબ મળે આઠ, એટલે કે ઘનફળમાં આઠ ગણો વધારો થાય છે. આગળ જોઈએ પ્રશ્ન આઠ કે એક કુંડની અંદર સાહીઠ લીટર પાણી પ્રતિ મિનિટ દરથી પડે છે. જો કુંડનું ઘનફળ એકસો આઠ ઘન મીટર હોય તો આ કુંડને પાણીથી સંપૂર્ણ ભરાતા કેટલા કલાક લાગશે? બરાબર, સમય શોધવાનો છે આપણે અહીંયા. પહેલાં તો કુંડનું ઘનફળ આપેલું છે આપણને એકસો આઠ ઘન મીટર, જેમાં આપણે પાણી ભરવાનું છે, બરાબર? હવે મીટર છે એટલે આપણે એને લીટરમાં ફેરવવું પડે. લીટરમાં ફેરવીએ આપણે તો કેટલું થાય એ શોધી નાખીએ તો મીટરમાંથી લીટરમાં જવા હજાર વડે ગુણવા પડે, તો પાછળ આ ત્રણ જીરો એટેચ કરી દેવાના છે આપણે, એટલે એક લાખ આઠ લીટર આઠ હજાર લીટર થશે જવાબ, બરાબર? એક મિનિટમાં પડતું પાણી છે સાહીઠ લીટર હવે, બરાબર? હવે આપણને એમ પૂછ્યું કેટલા કલાક લાગશે, તો એક મિનિટમાંથી કલાકમાં જવા આપણે ગુણ્યા સાહીઠ કરી દઈએ, એટલે કલાકમાં પડતું પાણી કેટલું? તો સાહીઠ ગુણ્યા સાહીઠ લીટર બરાબર કેટલા થઈ જાય એ આપણે રવા દઈએ. એમ જોઈએ કે કુંડને ભરાતા લાગતો સમય તો આપણે કેટલા છે? તો એક લાખ આઠ હજાર લીટર અને એક કલાક એટલે સાહીઠ ગુણ્યા સાહીઠ. અહીં એક જીરો ઉડી જશે, અહીં પણ એક જીરો ઉડી જશે, છ છ છત્રીસ, એટલે એક હજાર એંસી ભાગ્યા છત્રીસ કરો તમારે તો જવાબ આવશે ત્રીસ કલાક. ટૂંકમાં છત્રીસ ત્રણ એકસો આઠ થાય, ખબર પડી તમને? અને એક આ જીરો. તો આપણે જોઈએ કે કુંડને ભરાતા ત્રીસ કલાક લાગે છે.
તો અમારી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી, વિડીયો લાઇક કરી અમને સપોર્ટ જરૂરથી કરજો. Okay, good bye.